ગુડ મોર્નિંગ મિત્રો, શ્રેયસ વિદ્યાલય, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, વિષયાંક બાર, પ્રસંગદીપ ભાગ બે. મિત્રો, આની પહેલાંનો એક વિડીયો હતો, એમાં આપણે પ્રસંગદીપ એનો ભાગ એક ભણેલા. હવે આપણે આ વિડીયોની અંદર પ્રસંગદીપ એ પાઠનો ભાગ બે જોઈએ. મિત્રો, ભાગ બેની અંદર આપણે બીજો પ્રસંગ ભણવાના છીએ, જેનું નામ છે દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ મને લાગે છે કે કવિ સાથે જ સરખાવી શકાય. એટલે કે વિદ્યાર્થીઓની કલ્પના કરવાની જે શક્તિ છે એને કોની સાથે સરખાવી શકાય? કવિ સાથે. એકવાર દક્ષિણામૂર્તિ વિનય મંદિરના આવા પ્રખર કાલ્પનિકો નાનાભાઈને કહે, નાનાભાઈ, તમે તો સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજની વાત કરો છો ને સ્વયં શિક્ષણ દિનનું મહત્ત્વ સમજાવો છો, તો સંસ્થા ચલાવવાનું અમને વિદ્યાર્થીઓને સોંપો તો. જે આ દક્ષિણામૂર્તિમાં જે વિદ્યાર્થીઓ હતા એ શું કહે છે નાનાભાઈને કે તમે શિક્ષક સ્વયં શિક્ષણ દિનનું મહત્ત્વ સમજાવો છો, એના કરતાં આ સંસ્થા ચલાવવાનું જ કામ તમે અમને સોંપી દો તો. હા, તમે સંસ્થા ચલાવો એથી રૂડું શું? કાલે તમે ઓફિસમાં મને મળો એટલે આપણે બધી વિચારણાની ગોઠવણી કરી લઈએ. નાનાભાઈએ તરત જ સંમતિ આપતા કહ્યું. એટલે નાનાભાઈ રાજી થઈ ગયા અને શું કહ્યું? તમે કાલે મને ઓફિસમાં મળો. વિરાટ રાજાનો કુંવર ઉત્તરકુમાર જેવી તૈયારી સાથે કૌરવ સેનાને હરાવવા અને ગોવાળોની ગાયો છોડાવવા નીકળી પડ્યો હતો, તેવી જ તૈયારી સાથે બીજે દિવસે વિદ્યાર્થીઓ નાનાભાઈને તેમની ઓફિસમાં મળવા ગયા. પ્રતિનિધિઓ ઓફિસમાં પહોંચ્યા એટલે નાનાભાઈ કહે, આવી ગયા? ચાલો, મેં બધું જ તૈયાર જ રાખ્યું છે. તમે સંસ્થા સંભાળો છો ને? નાનાભાઈએ શું કીધું કે મેં બધું જ તૈયાર રાખ્યું છે, તમે હવે આજથી સંસ્થા સંભાળજો. છોકરાઓ શું કહે છે? અમે તો સંભાળવા તૈયાર જ છીએ, તમને શું લાગે છે? વિદ્યાર્થીઓએ પૂછ્યું કે વિદ્યાર્થીઓ શું કહે છે કે અમે તો સંસ્થા સંભાળવા તૈયાર છીએ, તમને શું લાગે છે? નાનાભાઈ શું કહે છે? મને તો બરાબર લાગે છે, તમે સંસ્થા સંભાળો, અમારે એટલી ચિંતા ઓછી. તો હવે તમે અમને કામ સોંપો અને સમજાવો. વિદ્યાર્થીઓ શું કહે છે? તો હવે તમે અમને કામ સોંપો અને અમને કામ સમજાવી દો.
નાનાભાઈ શું કહે છે? જુઓ, પહેલાં તમે નક્કી કરી નાખો કે તમારામાંથી નિયામક કોણ થશે, એટલે હું તેને બધું સોંપી દઉં. પછી હિસાબનીશ કોણ થશે, મકાન બાંધકામનું કોણ સંભાળશે, પ્રકાશન વિભાગને કોણ સંભાળશે, મુખ્ય ગૃહપતિ કોણ થશે વગેરે પણ તમે નક્કી કરી નાખો. નાની લાગતી સંસ્થાના વિરાટ દર્શનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ. શું કીધું નાનાભાઈએ? કે પહેલાં તમે નક્કી કરી નાખો કે તમારામાંથી નિયામક કોણ થશે, હિસાબ કોણ સંભાળશે, મકાનના બાંધકામની જવાબદારી કોણ લેશે, પુસ્તકો એટલે કે જે પ્રકાશનો છે એ વિભાગ કોણ સંભાળશે, મુખ્ય ગૃહપતિ કોણ બનશે, તમે નક્કી કરી નાખો. વાત આગળ ચાલી. તમે સરવૈયું અને સિલક તપાસી લો. પગારની તારીખ નજીક આવે છે, તેથી પૈસા છે કે નહીં તે જાણી લો. પગાર માટે તેમજ બીજા કામો માટે ખૂટતી રકમ ક્યાંથી મેળવવી તે વિચારી લો. જો આ ઉપરાંત નાનાભાઈએ વાત આગળ ચલાવી. શું કીધું? કે તમે સરવૈયું અને સિલક તપાસી લો, એટલે કે જે લોકોના પગાર કરવાના છે એ પગારનો હિસાબ મેળવી લો અને બેંકમાં કેટલા પૈસા પડેલા છે એ તમે ચકાસી લો. પગારની તારીખ નજીક આવે છે એટલે પૈસા છે કે નહીં તે તમારે જોઈ લેવાનું. જો પૈસા ના હોય તો પગાર માટે ખૂટતી રકમ ક્યાંથી લાવવી એ પણ તમારે વિચારી લેવાનું. તે નાનાભાઈ, અમે પૈસાની વ્યવસ્થા તો ક્યાંથી કરીએ? વિદ્યાર્થીઓના પગ જરા ઢીલા થયા. વિદ્યાર્થીઓ શું કીધું? નાનાભાઈ, અમે પૈસાની વ્યવસ્થા તો ક્યાંથી કરીએ? નાનાભાઈ શું કહે છે? મેં સંસ્થા શરૂ કરી ત્યારે અને આજે પણ મારા વડીલો મિત્રોની મદદથી બધું ચાલ્યું છે. તમે તમારા વડીલો મિત્રોને લખો. નાનાભાઈ સાવ ભોળા બની જઈને બોલ્યા. શું કીધું નાનાભાઈએ? કે મેં આ સંસ્થા જ્યારથી શરૂ કરી ત્યારથી મારા મિત્રો અને મારા વડીલોની મદદ લીધી છે, તમે પણ લો મદદ. વડીલો મિત્રો કંઈ અમને પૈસા આપે? તો બીજેથી મેળવો, સંસ્થા ચલાવવા પૈસા તો જોઈશે ના. નાનાભાઈ શું કહે છે? તમને વડીલો પૈસા ન આપે તો બીજેથી મેળવો, સંસ્થા ચલાવવા માટે પૈસાની જરૂર તો પડશે. નાનાભાઈ, એમ કરીએ, નિયામક તમે જ રહો ને પૈસા લાવવાની જવાબદારી તમારી, બાકી બધું અમે સંભાળીશું. એક ચતુર વિદ્યાર્થીએ રસ્તો કાઢ્યો.
એક હોશિયાર વિદ્યાર્થી હતો, એણે કેવો રસ્તો કાઢ્યો કે નાના ભાઈ, એક કામ કરો, નિયામક તમે જ રહો, પૈસા લાવવા મૂકવાની જવાબદારી તમારી, બાકીનું કામ અમારું. તમે કહેશો તો હું નિયામક થઈશ, પણ પછી સંસ્થા મેં જ ચલાવી કહેવાશે ને? તમે ચલાવી નહીં કહેવાય, મારા કહેવા પ્રમાણે જ બધું ચાલશે એવું થશે. નાનાભાઈએ વાસ્તવિકતા જણાવી. એટલે નાનાભાઈએ વાસ્તવિકતા જણાવી કે જો હું નિયામક બનીશ તો પછી સંસ્થા તો મેં જ ચલાવી કહેવાય. ઘડીક મૂંગા થઈ વિદ્યાર્થીઓ કહે, સંસ્થા ચલાવવા તૈયાર છીએ, પણ પૈસા લાવવાનું તો અમે કેવી રીતે કરીએ? ત્યારે એ તો જે બધી ચિંતા કરી શકે ને તે જ સંસ્થા ચલાવી શકે. સંસ્થા ચલાવવી એટલે કંઈ તમે ભાજી મૂળા માનો છો? બોલો, તમે સંસ્થા સંભાળો છો ને? નાના ભાઈએ જરા કડક અવાજે કહ્યું. એટલે બધા છોકરાઓએ શું કર્યું? ઘડીક ઊભા રહી સંકોચ પામતા, નજર ચૂકાવતા વિદ્યાર્થીઓની ઓફિસ વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા. જુઓ મિત્રો, કોઈ સંસ્થા ચલાવવી એ કોઈ નાની મોટી વાત છે નહીં. એ આમાં સમજાવવામાં આવેલું છે કે જે વિદ્યાર્થીઓ છે એ નાનાભાઈને કહે છે કે તમે નિયામક બનો, અમે બીજી જવાબદારી સંભાળીશું. એટલે નાનાભાઈ કહે છે કે તો તો પછી સંસ્થા મેં જ ચલાવી કહેવાય. એટલે વિદ્યાર્થીઓ મૂંગા થઈ ગયા કે સંસ્થા ચલાવવા તો અમે તૈયાર છીએ, પણ પૈસા લાવીએ ક્યાંથી? એટલે નાનાભાઈએ થોડા કડક અવાજે કહ્યું કે આ બધી જે ચિંતા કરે ને એ જ વ્યક્તિ સંસ્થા ચલાવી શકે. સંસ્થા ચલાવવી એટલે કંઈ ભાજી મૂળા ખાવા જેવી વાત નથી. તો આ બધું સાંભળીને વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા.